પ્રસાધનો બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ થયો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સુરતના પુણા ગામમાં આ મામલે દરોડા પાડ્યા હતા. રૂપિયા ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો નકલી સૌંદર્ય પ્રસાધનોનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. સ્મિત એન્ટરપ્રાઇઝના માલિક હિંમત વડાલિયાને ઝડપી પાડ્યો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલ તપાસ અર્થે મોકલ્યા છે, જેમાં લિપસ્ટિક, મેકઅપ પાવડર સહિતનો માલ એમેઝોન અને ફ્લિપકાર્ટમાં આ ગઠિયાઓ વેચતા હતા. જોકે આ માલ ડુપ્લિકેટ હતો. હાલ આ મામલે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપવા સંવાદદાતા હિતલ અમારી સાથે જોડાયેલા છે. હિતલ, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે સેમ્પલ જપ્ત કર્યા છે તેને તપાસ અર્થે મોકલ્યા છે. ડુપ્લિકેટ મોટી માત્રામાં મેકઅપનો સામાન અહીં મળી આવ્યો છે, જે ઓનલાઈન વેચાણ કરવામાં આવતો હતો. જાણવા માંગીશું, શું હતી આ ઘટના?
જી, ચોક્કસ જણા એવું કહી શકાય કે સુરતના પુના ગામમાં વગર લાયસન્સ થી લાયસન્સ વગર જે કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરીઓ હતી એ ફેક્ટરી આખી પકડવામાં આવી છે. અને ખાસ કરીને જોવા જઈએ તો ખોરાક અને ઔષધિ નિયમન દ્વારા જે શંકાસ્પદ કોસ્મેટિક બનાવટના નવ નમૂનાની ચકાસણી માટે મોકલવામાં આવ્યા છે અને આ ઉપરાંત ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિક મુદ્દામાલ છે એ પણ જપ્ત કરવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે આ ઓનલાઈન દ્વારા નું વેચાણ કરવામાં આવતું હતું, તેના કારણે ક્યાંક ને ક્યાંક જે લેબલ લગાડીને એમેઝોન, ફ્લિપકાર્ટ જેવી ઓનલાઈન જે પ્લેટફોર્મો છે તેના પાયે મોટા પ્રમાણમાં વેચાણ કરીને લોકો સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. આ પ્રકારની ઘટના બની છે. સમગ્ર મામલામાં જે પ્રકારે ફૂડ એન્ડ ડ્રગ્સે કાર્યવાહી કરી છે, આગળ જતા પોલીસ કેસથી માંડીને અન્ય કાર્યવાહી પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કરવામાં આવશે.
જી
જી જણા.
જી બિલકુલ, આભાર હિતલ. તો આગળ કરીશું અને સમાચારો પર નજર, તે પહેલા હાલ રોકાઈ.